તમારી પગની એડી ફાટી ગઈ છે, એમાંથી લોહી નીકળે છે, પગની એડી પર ઘણી બધી ક્રીમો લગાવી છે પણ કોઈ ફાયદો નથી થતો, તો આ ઉપાય જરૂરથી કરજો. ગરમ પાણી લેવાનું છે એક ડોલ જેટલું, એમાં તમારા પગ બોળવાના છે. પગ બોળીને પંદરથી વીસ મિનિટ સુધી રાખવાના છે અને ત્યારબાદ કોઈ બ્રશની મદદથી અથવા તો કોઈ પથ્થરના મદદથી તમારી પગની એડીને ફાટી ગઈ છે એ જગ્યા પર ઘસવાનું છે. ઘસશો એટલે જે ખરાબ સ્કિન હશે એ નીકળી જશે અને તમારી સ્કિન સારી દેખાશે. ત્યારબાદ તમે પગને સારી રીતે લૂછી લો નેપકિનની મદદથી અને ત્યારબાદ તમે એ ફાટેલી એડી એટલે કે એ ચીરા પર તમે આ વેસલીન પેટ્રોલ જેલી લગાવો અને ત્યારબાદ મોજા પહેરી લો. રાત્રે આ ઉપાય જરૂરથી કરવો જોઈએ, ઘણો ફાયદો થશે અને સાત જ દિવસમાં તમને ફાયદો દેખાશે.